નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે વાત કરીશું ભાઈ, નવી એક નોકરીની જાહેરાત વિશે માહિતી લઈને આવી ગયા છે. GVK MRI green health service દ્વારા મિત્રો છે એ હેલ્થ એડવાઇઝર ઓફિસર અને કોલ સેન્ટર એક્ઝિક્યુટિવની પોસ્ટ પર નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. મિત્રો, આ નોકરી છે એ જીવીકે અંતર્ગત આવે છે, એટલે કે જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ એકસો એક્યાસી, એકસો આઠ, એક હજાર અઠ્ઠાણું હેલ્પલાઇન નંબર છે, તેવી રીતે હમણાં સરકારશ્રી દ્વારા છે એ એકસો બાર હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે અને અત્યારે પાછો એકસો અને ચાર હેલ્પલાઇન નંબર છે. હવે એના અંદર મિત્રો હેલ્થ હેલ્થ એડવાઇઝ ઓફિસર અને કોલ સેન્ટર એક્ઝિક્યુટિવની પોસ્ટ પરની મિત્રો આ નોકરી છે. આના માટે ખૂબ જ સારી તક એ હોય છે કે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ આપી અને તમે ખૂબ સારા પગારની નોકરી મેળવી શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે હેલ્થ એડવાઇઝર ઓફિસર માટે, તો કે ભાઈ જે લોકો બીએસસી કરેલા છે, એએનએમ કરેલા છે અથવા તો જીએનએમ કરેલા છે, આ ત્રણમાંથી તમે કોઈ પણ એક ડિગ્રી ધરાવો છો તો તમે આના માટે છે એ ઇન્ટરવ્યૂ આપી શકો છો. હવે નોકરીના નિયમની વાત કરવામાં આવે, પ્રોવાઈડ મેડિકલ એડવાઇસ, એટલે કે તમારે છે એ જ્યારે તમને ફોન કોલ આવે છે ત્યારે તમારે છે એ ટેલિફોનિક છે એ એડવાઇસ આપવાની છે, હેલ્થ રિલેટેડ તમારે એડવાઇસ આપવાની છે. આ રીતે તમારું કામ રહેશે. ત્યારબાદ વાત કરીશું કે ભાઈ તમારા પાસે બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, તમને કોમ્પ્યુટર ફાવતું હોવું જોઈએ. આના અંદર તમે છે એ ફ્રેશર છો અથવા તો એક્સપિરિયન્સ છો, એટલે કે ભાઈ જો હમણાં જ તમારું બીએસસી પત્યું છે અને તમારા પાસે કોઈ પણ પ્રકારનો નોકરીનો અનુભવ નથી તો પણ તમે એપ્લાય કરી શકો છો, અથવા તો તમારા પાસે જો નોકરીનો અનુભવ છે તો પણ તમે આના માટે એપ્લાય કરી શકો છો. તમારી ઉંમર છે એ પાંત્રીસ વર્ષ સુધી હોવી જોઈએ. પાંત્રીસ વર્ષથી વધારે તમારી ઉંમર છે તો તમે ઇન્ટરવ્યૂ આપી શકશો નહીં. નોકરી તમારે શિફ્ટ વાઇઝ કરવાની રહેશે, એટલે કે ભાઈ શિફ્ટનો સમય રહેશે સવારના નવ વાગ્યાથી છ વાગ્યા સુધીનો તમારી નોકરીનો સમયગાળો રહેશે. જોબ લોકેશનની વાત કરવામાં આવે તો કે ભાઈ તમારે નોકરી ગાંધીનગર ખાતે કરવાની રહેશે. આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ જીવીકેનું મેઇન જે સેન્ટર છે એ કઠવાડા ખાતે આવેલું છે ગાંધીનગરના, તો તમારે ત્યાં નોકરી કરવાની રહેશે. મહિને તમને સોળ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે, સાથોસાથ તમારું મંથલી સીટીસી પણ કટ થશે. આ થઈ મિત્રો હેલ્થ એડવાઇઝર ઓફિસરની નોકરીની વાત. હવે વાત કરીશું call centre executive. Call centre executive માટે મિત્રો માંગેલું છે ગ્રેજ્યુએટ ઇન એની સ્ટ્રીમ, એટલે કે ભાઈ જે લોકો કોલેજ કરેલા છે તે લોકો આના માટે એપ્લાય કરી શકશે. તમે બી એ કર્યું છે, બી કોમ કર્યું છે, બીસીએ કર્યું છે, બીબીએ કર્યું છે, એની ગ્રેજ્યુએટ, એટલે કે ભાઈ જે લોકો કોલેજ કરેલા છે તે આમાં ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકે છે. તમારા પાસે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ, એટલે કે ભાઈ તમને કોમ્પ્યુટર છે એ ફાવતું હોવું જોઈએ.
આના માટે ફ્રેશર પણ એપ્લાય કરી શકે છે અને એક્સપિરિયન્સવાળા પણ એપ્લાય કરી શકે છે, એટલે કે ભાઈ બંને આના અંદર એપ્લાય કરી શકે છે. નોકરી તમારે શિફ્ટ વાઇઝ કરવાની રહેશે. તમારે નવ વાગ્યાથી છ વાગ્યા સુધી નોકરીનો સમય રહેશે. તમારી ઉંમર છે એ પાંત્રીસ વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. મિત્રો, એક ખાસ વચ્ચે તમને એક વાત જણાવી દઉં કે ભાઈ યોગ્ય સમયે જે કાર્ય કરીએ તે જ મહત્ત્વનું છે. સમય જતો રહે પછી લીધેલા નિર્ણય છે એનો કોઈ જ સાર્થકતા રહેતી નથી. આના માટે પણ આપણને કહેવામાં આવેલું છે કે ભાઈ વધુમાં વધુ પાંત્રીસ વર્ષ. આપણે માસ્ટર ડિગ્રી પણ ભણતા હોઈએ મિત્રો તો છે એ સત્તર વર્ષે આપણું બારમું પતે છે અને વીસ વર્ષે આપણે કોલેજ પૂરી કરીએ છીએ, બે વર્ષ માસ્ટરના, એટલે બાવીસ વર્ષે આપણે માસ્ટર સુધી ભણી લઈએ છીએ. જો બીજા એક્સ્ટ્રા એજ્યુકેશન તમે લો તો તમારા પાસે પચીસ વર્ષ જશે, પણ પચીસ વર્ષ પછી આપણે એક પણ દિવસ છે એ વેસ્ટ કરવો જોઈએ નહીં અને ગમે ત્યાં નોકરી, બિઝનેસ, ગમે તે ફિલ્ડના અંદર આપણે સેટ થઈ જવું જોઈએ. કેમ કે આ આપણી એજ લિમિટ છે ને એ આપણને એ બાબતની જ જાણકારી આપે છે કે ભાઈ આટલી વર્ષથી વધારેની ઉંમરના લોકો એપ્લાય કરી શકશે નહીં. પાંત્રીસ વર્ષથી વધારેની ઉંમર છે એના એનાથી ઉપરની ઉંમરના લોકો છે એ આમાં ઇન્ટરવ્યૂ આપી શકશે નહીં. જોબ લોકેશન પણ તમારું ગાંધીનગર રહેશે. મહિને તમને પંદર હજાર છસો અને સાડત્રીસ રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. તમારું સીટીસી દર મહિને કપાશે. હવે કેટલી તારીખે ઇન્ટરવ્યૂ છે તેના વિશે ચર્ચા કરી લઈએ તો કે ચાર ઓક્ટોબર બે હજાર પચીસ, એટલે કે આજે બે તારીખ થઈ ગઈ છે. હવે ચાર તારીખે તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. હવે સમય છે ઇન્ટરવ્યૂનો, સવારના દસ વાગ્યાથી રજિસ્ટ્રેશન થશે, તે બે વાગ્યા સુધી તમારું છે એ ઇન્ટરવ્યૂ લેવાશે. બે વાગ્યા સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે. જો વધારે કેન્ડિડેટ હશે તો લંબાશે, પણ લેટમ લેટ છે એ દસ વાગ્યે તમારે છે એ પહોંચી જવાનું છે અને લેટમ લેટ બાર વાગ્યા સુધી છે એ તમને રજિસ્ટ્રેશન માટે ટાઈમ આપતા હોય છે, એટલે બાર વાગ્યા સુધી તમે છે એ એપ્લાય કરી શકો છો. ઇન્ટરવ્યૂનું એડ્રેસ નોંધી લેશો: આરોગ્ય સમીક્ષા કેન્દ્ર, Gujarat State Civil Supplies Corporation Limited, near S B I branch, C C H Road, sector number દસ એ, ગાંધીનગર. સેક્ટર દસ ગાંધીનગરમાં મિત્રો તમારું ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. વધારે ઇન્ફોર્મેશન માટે આપણને ફોન કોલ આપેલા છે નંબર, તેના પર ફોન કોલ કરી અને આપણે વિશેષ માહિતી મેળવી શકીશું. તો મોબાઈલ નંબર જે છે એ તમે નોંધી લેશો, nine double two seven double nine four one six eight. હજુ એક વખત તમને નંબર જણાવી દઉં છું, nine double two seven double nine four one six eight આ નંબર છે. આના પર ફોન કોલ કરી અને તમે વિશેષ માહિતી મેળવી શકો છો મિત્રો. કોલ સેન્ટર એક્ઝિક્યુટિવ અને હેલ્થ એડવાઇઝર ઓફિસરની પોસ્ટ પર નોકરી છે મિત્રો. જે લોકો એપ્લાય કરવા માંગતા હોય તે એપ્લાય કરી દેશો અને આ વીડિયો છે તેને મિત્રો વધુ ને વધુ લોકો સુધી શેર કરો. જેટલા વધુ લોકો સુધી વીડિયો પહોંચશે તેટલા છે એ વધારે લોકોને રોજગારી મળવાની શક્યતા રહેશે. આંગળી ચીંધિયાનું પણ પુણ્ય છે મિત્રો. આ પુણ્ય કરવાનું ચૂકતા નહીં અને વીડિયો શેર છે એ તમારા મિત્રો સુધી કરી દેશો. ધન્યવાદ.